Vadodara Karjan railway station ઉપર ભુજ-બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનના S-4 કોચની બ્રેક ચોંટી જતા આગ સાથે ધુમાડા નીકળ્યા. જિલ્લાના કરજણ રેલવે સ્ટેશન ઉપર ભુજ-બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનના S-4 કોચની બ્રેક ચોંટી જતા આગ લાગી હતી. આગ લાગવાની સાથે ધુમાડો નીકળતા S-4 કોચમાં મુસાફરી કરી રહેલા મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. જોકે મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા રેલવેની ટીમ આવી પહોંચી હતી અને આગ બુઝાવી સમારકામ કર્યું હતું. આ ઘટનાને પગલે ટ્રેન 15 મિનિટ રેલવે સ્ટેશન ઉપર રોકી દેવામાં આવી હતી. મળેલી માહિતી પ્રમાણે વડોદરા જિલ્લાના કરજણ રેલવે સ્ટેશન ખાતે ભુજ-બાંદ્રા એક્સપ્રેસ ટ્રેન આવી પહોંચી હતી. ટ્રેનના S-4 કોચની બ્રેકમાં આગ શરૂ થઈ હતી. બ્રેક સાથે લાગેલી આગે દેખાતા જ સ્ટેશન ઉપર ટ્રેનની રાહ જોઈને ઉભેલા મુસાફરો એકઠા થઈ ગયા હતા. તો S-4 કોચમાં મુસાફરી કરી રહેલા મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. જોકે સામાન્ય આગ મોટું સ્વરૂપ ધારણ કરે તે પહેલા સ્થળ પર પહોંચેલી ટ્રેનનું યુદ્ધના ધોરણે કામ શરૂ કરી દીધું હતું અને આગ બુઝાવી દીધી હતી. તે બાદ જરૂરી સમારકામ કરીને ટ્રેનને રવાના કરી હતી. Reporter Anas Patala, BN News Gujarati, Karjan.